વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નવા ટોપિક પર જઈએ. તમને બધી બાજુઓ અને તેના ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધતા હવે આવડી ગયું હશે. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણમિતીય ગુણોત્તરોની અલગ અલગ ખૂણાએ કિંમત આપણે યાદ કરવાની છે. આ જે ટેબલ છે તે તમને જોયા વગર બનાવતા આવડવો જોઈએ, એટલે કે તમને મોઢે કરવાનો છે આ ટેબલ. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આ ફોર્મેટ યાદ રાખો: sine, cos, tan, cot, cosec, sec, બરાબર છે? હવે આ કઈ રીતે બનાવવાનું જુઓ તો સૌથી પહેલાં તમારે 0, 30, 45, 60, 90 આટલું ફોર્મેટ તમારે યાદ રાખવાનું: sine, cos, tan, cot, cosec, sec, 0, 30, 45, 60, 90. હવે શરૂઆત કરશું 0, છેલ્લે 1, રાઈટ? આ બંને યાદ રાખવાનું. સાઇનના ખાનામાં 0, છેલ્લે 1, પછી 1 upon 2, 1 upon root 2, root 3 upon 2. આ પહેલું તમારે યાદ રાખવાનું, જેમાં શરૂઆત 0થી, છેલ્લે 1, 1 upon 2, 1 upon root 2, root 3 upon 2. હવે વિદ્યાર્થી મિત્રો, કોસમાં શું કરવાનું? આને કોપી કરવાનું. 90 વાળું છે તે પહેલું 1, પછી આ અહીંયા રૂટ 3 બાય 2, એટલે આ આખી લાઇન રિવર્સ ઓર્ડરમાં લખવાની છે, right? 1 by root 2, 1 upon 2, 0. આખી લાઇન મેં રિવર્સ ઓર્ડરમાં લખી દીધી. હવે ટેનમાં શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તો ટેનમાં ઝીરોના છેદમાં એક, ઝીરોના છેદમાં એક, આ પહેલું ઝીરો, ઝીરોના છેદમાં એક કરીએ તો ઝીરો. પછી ઉપર ઉપરનું લેવાનું, આમાં એકના છેદમાં રૂટ ત્રણ, બરાબર છે? ઉપર ઉપર લેવાનું, અંશ અંશ, એકના છેદમાં રૂટ ત્રણ, પછી એકના છેદમાં એક, તો એકના છેદમાં એક એક જ થશે, એટલે હું છેદમાં એક નહીં લખીશ, ખાલી એક લખીશ, એટલે ખાલી એક. પછી રૂટ થ્રીના છેદમાં એક, પણ નીચે એક નહીં લખીએ તો ચાલે. અને એકના છેદમાં ઝીરોમાં આપણે કરીશું ડેશ. આનું કોઈ રિઝલ્ટ નથી, આની કોઈ વેલ્યુ નથી. હવે અહીંયા આવી જઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ આખી લાઈન રિવર્સ ઓર્ડરમાં, ફરીથી આ આખી લાઈન રિવર્સ ઓર્ડરમાં dash, root 3, 1, 1 upon root 3, 0, આખી લાઈન રિવર્સ ઓર્ડરમાં કોપી કરવાની. હવે વિદ્યાર્થી મિત્રો, તમને પ્રશ્ન થશે કે મેં જ્યારે પહેલા વિડીયોમાં Trigonometry ત્રિકોણમિતીય ગુણોત્તરો શીખવા ત્યારે sine, cos, tan, cosec, sec, cot એમ હતું. અહીંયા કોટ, કોસેક, સેક કેમ છે? કેમ કે આખી લાઈન રિવર્સ ઓર્ડરમાં કોપી થઈ ગઈ, એટલે તમને લખવામાં સરળતા પડે. હવે કોસેકમાં શું કરવાનું? તો કોસેક કોનું રેસિપ્રોકલ છે? તો કોસેક સાઇનનું રેસિપ્રોકલ છે. સાઇનનું વ્યસ્ત કોસેક, એટલે સાઇનનું ઉલટું કોસેક. તો આપણે સાઇનનું ઉલટું કરતા જવાનું. તો અહીંયા આપણે જોઈએ તો અહીંયા આવશે ડેશ, ઝીરોનું રેસિપ્રોકલ નહીં થાય. આ એકના છેદમાં બેનું થઈ જશે બેના છેદમાં એક, પણ નીચે એક નહીં લખીએ તો ચાલે. આ થઈ જશે વર્ગમૂળમાં બે ના છેદમાં એક, નીચે એક નહીં લખીએ તો ચાલે. આ થઈ જશે બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, અને અહીંયા એકનું ઊંધું થઈ જશે એક. હવે સેકમાં શું કરવાનું? આખી લાઈન રિવર્સ ઓર્ડરમાં, ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? હવે ફરીથી એકવાર આખું ટેબલનું સમજાવું છું. સૌથી પહેલાં તમારે યાદ રાખવાનું sine cos tan cot cosec sec 0 30 45 60 90. હવે 0 1 1 upon 2 1 upon root 2 root 3 upon 2. આખી સાઇનની લાઈન રિવર્સ ઓર્ડરમાં 1 root 3 upon 2 1 upon root 2 1 upon 2 0. પછી ટેનમાં શું કરવાનું? 0ના છેદમાં 1 0, એકના છેદમાં રૂટ ત્રણ, ઉપર ઉપરનું લેવાનું, એકના છેદમાં એક અંશ અંશ, રૂટ થ્રીના છેદમાં એક, નીચે એક નહીં લખીએ તો ચાલે, એકના છેદમાં ઝીરો શક્ય નથી એટલે અહીંયા કરીશું આપણે ડેશ. પછી આખી લાઈન રિવર્સ ઓર્ડરમાં dash root 3 1 1 by root 3 0. Cosec સાઇનનું reciprocal છે એટલે સાઇનનું ઉલટું કરવાનું. તો સૌથી પહેલાં ઝીરોનું રેસિપ્રોકલ, ઝીરોનું રેસિપ્રોકલ નહીં થાય એટલે ડેશ. આનું રેસિપ્રોકલ એટલે વ્યસ્ત, બેના છેદમાં એક તો બે, રૂટ ટુના છેદમાં એક ખાલી રૂટ ટુ, બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ એક, એકનું રેસિપ્રોકલ એક જ થશે. હવે આખી લાઈન રિવર્સ ઓર્ડરમાં કોપી, આખી લાઈન રિવર્સ ઓર્ડરમાં કોપી. હજુ ફરી એકવાર એકદમ ફાસ્ટ ફોરવર્ડમાં કરીશું, ફાસ્ટ ફોરવર્ડમાં. હવે વિદ્યાર્થી મિત્રો તમારે શું કરવાનું? મારી સાથે સાથે વેલ્યુ મનમાં બોલતા જવાનું કે તમે સાચી બોલી શકો છો કે નહીં. તો અહીંયા આવશે 0, અહીંયા આવશે 1, 1 upon 2, 1 upon root 2, root 3 upon 2. આખી લાઈન રિવર્સ ઓર્ડરમાં 1 root 3 upon 2, 1 upon root 2, 1 upon 2, 0. પછી ઝીરોના છેદમાં એક ઝીરો, એકના છેદમાં રૂટ ત્રણ, એકના છેદમાં એક એટલે ફક્ત એક, રૂટ થ્રીના છેદમાં એક, નીચે એક નહીં લખે તો ચાલે, રૂટ થ્રી શક્ય નથી એટલે ડેશ. અહીંયા વિદ્યાર્થી મિત્રો કોટવાળી લાઈનમાં આખું રિવર્સ, ટેનવાળી લાઈનનું આખું reverse, dash root 3 1 1 upon root 3 0. Cosec શેનું રેસિપ્રોકલ છે, શેનું વ્યસ્ત છે? સાઇનનું, એટલે કે આપણે સાઇનનું ઉલટું કરવાનું. સાઇન શું છે? ઝીરો, ઝીરોનું રેસિપ્રોકલ કરીશું આવશે ડેશ. બેના છેદમાં એક, નીચે એક નહીં લખે તો ચાલે, વર્ગમૂળમાં બેના છેદમાં એક, નીચે એક નહીં લખે તો ચાલે, બેના છેદમાં રૂટ ત્રણ, એકનું રેસિપ્રોકલ એક. હવે સેક જે છે એમાં આખી લાઈન રિવર્સ ઓર્ડરમાં 1 2 by root 3 root 2 2 dash. I think હવે આ ટેબલ તમે જાતે બનાવી શકો. હવે હું બધા વ્યૂઅર્સ જે પણ સ્ટુડન્ટ્સ વિડીયોઝ જોઈ રહ્યા છે એમને કહીશ કે તમે આ ટેબલ તમારી નોટબુકમાં જોયા વગર બનાવો અને જુઓ કે શું પરફેક્ટ બને છે. પરીક્ષામાં જો આ ટેબલમાં જ ભૂલ હશે તો એના આધારેની જે ગણતરીઓ છે એમાં પણ ભૂલ થવાની સંભાવના છે, એટલે આ ટેબલ તમારે પરફેક્ટ યાદ કરવાનું રહેશે. હવે આમાં આપણે વેલ્યુ મૂકીને સોલ્વ કરવાની છે, કિંમત શોધો. તો આપણે આ કિંમત શોધીએ. સાઇન 60, સાઇન 60ની વેલ્યુ શું છે ટેબલમાં જોઈ લઈએ. Sine 60 root 3 by 2, વધારે સ્ક્રોલ કરો, sine 60 root 3 by 2, તો અહીંયા આપણે લખીશું રૂટ થ્રી By two. પછી અહીંયા કંઈ જ સાઇન નથી વિદ્યાર્થી મિત્રો, તો આને ગુણાકાર ગણી લેવાનો. ગુણાકાર સાઇન 45, સાઇન 45 શું છે? 1 upon root two plus શું છે? Cos 60, cos 60 1 upon two. અહીંયા કોઈ જ સાઇન નથી, multiply cos 45, cos 45 1 upon root two. આટલી કિંમતો જોયા પછી આપણાને ટેબલનું કામ નથી. હવે આપણે દાખલો સોલ્વ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં ગુણાકાર કરીશું. Root three into one root three, two into root two two root two, plus one one Jha one, એક એકુ એક, નીચે ટુ રૂટ ટુ. હવે બંનેના છેદમાં ટુ રૂટ ટુ છે એટલે લસા લેવાની જરૂર નથી, છેદ સરખો જ છે, એટલે આપણે કરી દઈશું root three plus one upon two root two. હવે જો તમે યુક્લિડની ભાગવિધિ અને વાસ્તવિક સંખ્યાઓના વિડીયો મારા જોયા હોય તો એમાં એવું કહેવામાં આવ્યું છે કે છેદમાં અસમય સંખ્યા ચાલે નહીં, વર્ગમૂળમાં બે અસમય સંખ્યા છે, એટલે હું શું કરીશ? ઉપર નીચે વર્ગમૂળમાં બેથી મલ્ટીપ્લાય કરીશ. તો અહીંયા આ સ્ટેપ કોપી, રૂટ થ્રી વત્તા એક છેદમાં ટુ રૂટ ટુ અને ઉપર નીચે હું રૂટ ટુ રૂટ ટુથી મલ્ટીપ્લાય કરીશ. મને ક્યાંથી ખબર પડે રૂટ ટુ? તો કોઈ પણ અંશ છેદ એટલે કે ફ્રેક્શન એટલે કે અપૂર્ણાંકને ઉપર નીચે એક જ નંબરથી ગુણાકાર કે ભાગાકાર કરવાથી જવાબ પર કોઈ ફરક પડતો નથી, સંક્ષિપ્ત સ્વરૂપ જો તમને યાદ હોય તો. તો હવે આ વર્ગમૂળમાં બે બંને સાથે છે, તો હવે આ થઈ જશે વર્ગમૂળમાં છ, ગુણાકાર ચાલી રહ્યો છે, આ થઈ જશે root two, root two one Jha root two ગુણ્યા એક તો રૂટ ટુ, અને છેદમાં શું થઈ જશે? તો છેદમાં બે વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે, એટલે આ થઈ જશે વર્ગમૂળમાં છ વત્તા વર્ગમૂળમાં બે છેદમાં બે ગુણ્યા બે, વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બે બે થઈ જાય, બે દુ ચાર, એટલે આ મારો જવાબ છે. હવે તમને જો એવો પ્રશ્ન થતો હોય કે અંશમાં તો અસમય સંખ્યા છે, અંશમાં અસમય સંખ્યા હોય તો ચાલે, પણ છેદમાં અસમય સંખ્યા હોવી જોઈએ નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, આ ટેબલ આધારિત ઘણા બધા દાખલા આપણે ગણવાના છે, જે નેક્સ્ટ વિડીયોથી આપણે શરૂ કરીશું. Thank you so much for watching my video. તમને કોઈ કન્ફ્યુઝન હોય, તમને આ સિરીઝના અમુક જ વિડીયોઝ યુટ્યુબ પર જોવા મળશે, બીજા વિડીયોઝ તમારે જોતા હોય તો તમે કસ્ટમર કેર નંબર પર સંપર્ક કરી શકો છો. આ એક અમારો નવો કન્સેપ્ટ છે, લર્નિંગ કન્સેપ્ટ, જેમાં સામાન્ય રેફરન્સ બુક, જે તમે રેફરન્સ બુક સ્ટડી કરવા વાપરતા હો, એ જ કોસ્ટની અંદર એટલા સસ્તા પ્રાઇસમાં અમે ઓનલાઈન લર્નિંગ કોર્સ આપી રહ્યા છીએ કે તમારી ડિફિકલ્ટી સોલ્વ થઈ જાય. કહી શકાય કે એવી રેફરન્સ બુક જે બોલતી છે.